ના, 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 એવું નથી. જીઓનો ટાવરનો થાંભલો એક જ છે લાલ કલરનો. બાકી ટાવર છે પણ આઘા આઘા છે. એ લાલ કલરના થાંભલા અમે બેઠા છીએ.
અને બાપુ, ન્યા ન હોય તો?
ન્યા એક 12 માળની બિલ્ડિંગ હે ને, હેઠે બેઠા હઈશું.
એ તારા બાપની છે ઈ? એ 12 માળની બિલ્ડિંગ માથે પછી જ મારી નાખ્યો, મોકરું મરાય. 12 માળની બિલ્ડિંગ. મોઢું લીધું કરિશ્મા કપૂર જેવું ને પાછો તો કે મેડમ ટાવર એ મળ્યા.
હા બાપુ.
હું ગયું, સરક ભરક ગયું. એ રામબાપુ, એ શું કરો ઈ?
એવા કાશીને માર્ગે રાજન હાલ્યા. એ જાવા લાગ્યા પોકરણ ગઢને મજાર, કાશીને માર્ગેથી રાજન હાલિયા.
કે છાયો છાયો હો રાજ છાયો છે. હે છાઈ બેસનારા પરદે વનમાં છાયો છે. કે છાઈ બેસો તો યો તારાયો રડા. હે દેશો દેશો મેળી નામ વનમાં છાયો છે. છાયો છાયો રાજ છાયો છે. છાયો છાયો રાજ છાયો.
અરે મારા નાથ, ભોળાનાથના તપ કરવા ગયા હતા તો શું કરીને આવ્યા સ્વામી?
અરે સતી, ભોળાનાથે મને સપના રૂપી દર્શન દીધા અને કીધું કે રાજન, તમે દ્વારકા જાઓ, દ્વારકાનો અધિપતિ કૃષ્ણ કનૈયો તમારા દુઃખ દૂર કરશે. પણ દ્વારકા જતા પેલા 1.25 સેર ઘીના ચાર લાડુ ને જળ જમનાની જાળી લેતા જાજો. આવું ભોળાનાથે સપનામાં આવીને કીધું સતી.
હા મારા નાથ, થોડા આરામ કરો તો હમણાં જો તમને 1.25 સેર ઘીના લાડુ બનાવી આપું.
ભલે સતી.
1.25 સેર ઘીના લાડુ બનાવો. એ ચોખા તે ઘીના લાડુ બનાવ્યા. હે પ્રભુને ધરી પછી સમજો નંદલાલાને. એ જળ રે જમના ની જારી ભરી લાવી. હે ગંગાથી જમનાના નીર ભરી લાવી. હે પ્રભુના પગ ધોઈ પીધો નંદલાલાને. હે નંદના લાલાને મોરલી વાળાને, નંદના લાલાને મોરલી વાળાને.
એ દ્વારકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે.
એ મારો દ્વારિકાનો નાથ છે, એણે મને માયા લગાડી રે.
સુદામાનો મિત્ર મારો દ્વારિકાનો નાથ છે, એને મને માયા લગાડી રે. વાલા હરજીનો ભગવાન મારો દ્વારિકાનો નાથ છે, એને મને માયા લગાડી રે વાલા. હે વાલા, ઢોલરાનો પીર મારો દ્વારિકાનો નાથ છે, એને મને માયા લગાડી રે સલા. હે વાલા, કોટડાનો પીર મારો દ્વારિકાનો નાથ છે, એને મને માયા લગાડી રે.